હેલો ફ્રેન્ડ, હું છું Arjun Rasputra, Arjun sir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણા આ વિડીયોમાં ગાલા અસાઇનમેન્ટ બુક 2024 ધોરણ 10, તેની અંદર વિષય ગણિત, જેનું પ્રશ્નપત્ર 1, એનો વિભાગ ડી, એ પહેલાં આપણે પ્રશ્ન નંબર 44 વિભાગ સી અને તેનો પ્રશ્ન નંબર 44, જેની અંદર તમને શું કીધું કે બે સમકેન્દ્રી વર્તુળની ત્રિજ્યાઓ 5 સેમી અને 3 સેમી, મોટા વર્તુળની જીવા નાના વર્તુળનો સ્પર્શ છે, તો જીવાની લંબાઈ શોધો. જવાબ 44. શું કીધું તમને આની અંદર કે બે સમકેન્દ્રી એટલે કેન્દ્ર એક છે પણ વર્તુળ બે છે, એટલે આ રીતે પહેલાં તો વર્તુળ છે ને ડ્રો કરવાના છે. એક 5 સેમી વાળું છે અને બીજું 3 સેમી ત્રિજ્યાવાળું છે. હવે શું કીધું કે મોટા વર્તુળની જ આ જીવા, જો આને જીવા કહેવાય, બરાબર, એને નામ આપી દઉં એ બી. આ મોટું વર્તુળ છે એની જીવા, જીવા છે તો એના બે બિંદુ ક્યાં હોય? વર્તુળની ઉપર હોય, બરાબર. જો અહીંયાથી હું આમ જોઈન્ટ કરું તો એ ત્રિજ્યા થઈ જાય. વર્તુળનું કેન્દ્ર, વર્તુળ પરનું બિંદુ, તો એને ત્રિજ્યા કહેવાય. અને બરોબર વચ્ચેથી થાય પસાર જીવા, તો એને વ્યાસ કહેવાય, બરાબર. જીવાનું માપ જેમ જેમ કેન્દ્ર નજીક જાય એમ એમ વધતું જાય. હાલો, આ મોટા વર્તુળની જીવા એ નાના વર્તુળને સ્પર્શે છે, તો જીવાની લંબાઈ શોધો. એટલે આની લંબાઈ આપણે ગોતવાની છે. પહેલાં તો અહીંયાથી હું આને આમ ટચ કરી દઉં એટલે આ 3 સેમીનું નાના વર્તુળની ત્રિજ્યા થઈ કહેવાય. અહીંયા ઓ એમ નામ આપી દઉં અને કેવો હશે? લંબ હશે. અહીંયા ઓ નામ આપી દઉં, અહીંયા એમ, અને અહીંયાથી આ બિંદુને હું કનેક્ટ કરું એટલે મોટા વર્તુળની ત્રિજ્યા થઈ કહેવાય, કારણ કે મોટા વર્તુળ પરનું બિંદુ છે, આ કેન્દ્ર છે, બેને ટચ કરવું એટલે મોટા વર્તુળની ત્રિજ્યા થઈ જાય. એટલે આ તમને આપી કેટલી? 5 સેમીની. નાના વર્તુળની ત્રિજ્યા આપી તમને કેટલી? 3 સેમીની. હવે મને જો આનું માપ મળી જાય તો એ બે સરખા જોઈએ આ બે, એટલે આના ડબલ કરી નાખું એટલે મને આખે આખી એ બી મળી જાય. પેલા લખીએ આપણે અહીં ઓ કેન્દ્રિત વર્તુળની જીવા એ બી એ નાના વર્તુળને સ્પર્શે છે તથા OM એ લંબ છે કેની ઉપર? AB ઉપર હોવાથી આપણે એમ લખીએ કે એમ બરાબર MB, આ બેનું માપ આખા કરતાં કેવું હોય? અડધું હોય. હવે આપણે લખીએ કાટકોણ ત્રિકોણ OMBમાં માપ ખૂણો એમ બરાબર કેટલા છે? 90 અંશ હોવાથી 90 અંશની સામેની બાજુ એને આપણે કહીશું કર્ણ, અને કઈનો પાયથાગોરસના પ્રમેય પરથી, પાયથાગોરસના પ્રમેય પરથી OBનો વર્ગ બરાબર OMનો વર્ગ વત્તા MBનો વર્ગ. હાલો, OM એટલે મને આપ્યું છે, હા, 3 એનો વર્ગ, MB એટલે મને ખબર નથી, અને OB એટલે કેટલા છે? 5 એનો વર્ગ. 5નો વર્ગ થશે 25, 3નો વર્ગ 9, MBનો વર્ગ છે એમનો 25, 9ને આ બાજુ લઈ લો, માઇનસ થઈ જાય, MBનો વર્ગ 25માં 9 છે એટલે 16 બરાબર MBનો વર્ગ, એટલે 16નો વર્ગમૂળ નીકળે કેટલું? 4 બરાબર MB. તેથી MB બરાબર આવ્યા કેટલા? 4 સેમી. હવે મને આ કટકો મળી ગયો તો સેમ AB છે એ મારે જોતો હોય તો કેટલો? એનાથી ડબલ, એટલે કે 2MB, બે એમને MB દેખાય અહીંયા 4, 4 દુ કેટલા થશે? 8 સેમી. છેલ્લે લખવાનું આમ જીવાની લંબાઈ એટલે કે AB બરાબર 8 સેમી થશે. ચાલો નેક્સ્ટ સમ જોઈએ. 45માં એમ કીધું છે કે નીચેની માહિતી 225 એ વીજ ઉપકરણના આયુષ્યની એટલે કે કલાકોમાં પ્રાપ્ત માહિતી દર્શાવે, તો ઉપકરણોના આયુષ્યનો બહુલક છે નક્કી કરો. સાવ સહેલું. પહેલાં આપણે કોષ્ટક છે ને એ બનાવી લેવાનું, જોકે કોષ્ટક બનાવવાની જરૂર નથી. જવાબ 45, આયુષ્ય અને આવૃત્તિ. હું માત્ર સમજૂતી માટે અહીં બનાવું છું, પરીક્ષામાં બનાવવાની જરૂર નથી. હવે સૌથી પહેલું આપણે શું કામ કરવાનું? તો કે આની અંદર બહુલકીય વર્ગ છે ને એ તમારે ગોતવાનો. હવે કેમ મળે? તો જો એની લીટી લખું છું. અહીં સૌથી વધુ આવૃત્તિ 61 છે, જે 60થી 80 સમાયેલ છે. તેથી બહુલકીય વર્ગ કયો થશે? 60થી 80. હવે આપણે શું જોઈએ છીએ? બહુલક જોતો છે, તો બહુલકનું સૂત્ર ઝેડ બરાબર L plus F1 minus F0 2 F1 minus F0 minus F2 into H, જ્યાં એલ એટલે બહુલકીય વર્ગની અધસીમા છે, તમને આપી છે ઓલરેડી 60, બરાબર? આને અધસીમા કહેવાય, આને ઉર્ધ્વસીમા અને આને અધસીમા. પછી F1 એટલે શું? તો કે જે બહુલકીય વર્ગ હોય ને, એટલે કે સૌથી મોટી આવૃત્તિ, આમાં સૌથી વધુ કોણ દેખાય તમને? 61 દેખાય, તો એને F1 દઈ દેવાનું. એની પહેલાંનું એને F0, એને પછી એને F2. સૌથી પહેલું કામ બહુલકના દાખલામાં આ કરવાનું, પછી આપણે આ બધું લખવાનું. તમારે પેન્સિલથી લખવાનું રહેશે. કેમાં? ક્વેશ્ચન પેપરમાં જ્યાં ક્વેશ્ચન આપ્યું હોય ત્યાં મોટી આવૃત્તિની નીચે F1 લખી નાખવાનું, અને એની પહેલાંની હોય એટલે એની અગાઉની તો એને F0, એના પછીની હોય એને F2 કહી દેવાનું. હવે F1ની કિંમત હું અહીંયા લખી નાખું છું 61. F2 એટલે કેટલા? પહેલાં F0 લખી નાખું. F0 છે મારા ઘરે 52 અને F2 છે એ મારા ઘરે 38. પછી શું આવશે? એચ. એચ એટલે બહુલકીય જે વર્ગ છે ને, એ બે વચ્ચેનો ગેપ કેટલો? તો કે 80માંથી 60 જાય એટલે 20 આવે. બસ હવે લખવાનું, ઉપરોક્ત કિંમતો સૂત્રમાં મૂકતા, ઉપરોક્ત કિંમતો સૂત્રમાં મૂકતા. હાલો, ઝેડ એમને એમ રાખીશ, એલ દેખાય નહીં, આ 60 પ્લસ F1 એટલે થશે 61 માઇનસ 52, 2 61 માઇનસ 52 માઇનસ 38, અને એચ એટલે કેટલો જ ગાળો? 20નો. 60 વત્તા 61માંથી 52 જાય એટલે કેટલા આવે? 9. 2 1 2 ને 2 6 12. આ બે ટોટલ કરી 8 ને 2 10નો 100નું બધી 1 5 3 8 ને 1 9, અને આ 20 છે એ એમનો. 60 વત્તા 20 નવા ને 180, 122માંથી 90 જાય, 2માં 0 જાય એટલે 2, 12માંથી 9 જાય એટલે 3. ચલો 60 વત્તા 180ને આપણે 32થી ભાગીએ, 32 1 32, 32 2 64, 32 3 96, 32 ચોક અને 32 50 આપણે ટ્રાય કરીએ જોઈએ. 5 દુ 10, 5 3 15 ને 1 16, 32 50 160, 0 8માં 6 જાય 2, એક ડિજિટ નથી એટલે પોઈન્ટ કરીને 0 લઈ શકીએ. 32 50 160 થાય તો 32 6 જોઈએ, 6 દુ 12 વધી 1, 6 3 18 1 19, 192. કેટલા આવશે? 8 વધે, પોઈન્ટ છે એટલે 0. 32 દુ ને 64, 80માંથી 64 જાય, 80માંથી 64 જાય એટલે કેટલા આવશે?
16, બરાબર? પોઈન્ટ છેલ્લે 0. 32ના ઘડિયામાં 160 આવે. જો 32 50 160. શું આવ્યું? 5.625. હવે પોઈન્ટની ડાબી બાજુવાળો હોય ને એમાં નાખી દેવાનું. 60 ને 5 કેટલા થાય? 65.625. એટલે ઝેડ આપણને મળી ગયો 65.625. ખ્યાલ આવી ગયો? તો અહીં આપણે આ દાખલો પૂરો કરીએ છીએ. ચલો, ત્યાર પછી એક પેટીમાં 5 લખોટી લાલ લખોટી, 8 સફેદ લખોટી, 4 લીલી લખોટી. પેટીમાંથી એક લખોટી યાદૃચ્છિક રીતે બહાર કાઢવામાં આવે છે. બહાર કાઢેલ લખોટી જો લાલ હોય, બીજું સફેદ હોય અને લીલી ન હોય તો તેની સંભાવના શોધો. સાવ સહેલો દાખલો, અને એક દાખલો કરશો એટલે એક માર્ક, આનો એક માર્ક ને આનો એક માર્ક, એમ 3 માર્કનો ક્વેશ્ચન છે. પેલા લખવાનું 5 લાલ લખોટીઓ, પછી પ્લસ 8 સફેદ લખોટીઓ અને પ્લસ 4 લીલી લખોટીઓ. 8 ને 4 12 ને 5 17 કુલ લખોટીઓ. હાલો, હવે પેલું આવશે ઘટના એ. શું કીધું છે એમાં? કે બહાર કાઢેલ લખોટી લાલ હોય. બહાર કાઢેલ લખોટી લાલ હોય. લાલ કેટલી છે? તો કે 5. સંભાવના પી ઓફ એ બરાબર એમના છેદમાં એન, 5ના છેદમાં 17. ત્યાર પછી શું કીધું? ઘટના બી, સફેદ હોય, લખવાનું બહાર કાઢેલ લખોટી સફેદ હોય. સફેદ કેટલી છે? તો કે ભાઈ 8. હવે એની સંભાવના એટલે પી ઓફ બી એમના છેદમાં એન, 8ના છેદમાં 17. ત્યાર પછી ઘટના સી, બહાર કાઢેલ લખોટી લીલી ન હોય. હવે લીલી ન હોય તો એ સફેદ હશે અથવા તો લાલ હશે, એટલે 5 લાલ અથવા તો 8 સફેદ. 8 ને 5 કેટલા થાય? 13. પી ઓફ સી બરાબર એમના છેદમાં એન, 13ના છેદમાં 17.
ખ્યાલ આવી ગયો? તો અહીંયા આપણે આ દાખલો છે એ પૂરો કરીએ છીએ. એ સાથે જ આપણો વિભાગ સી એ આખે આખો છે આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. જો તમે ન જોયો વિડીયો તો અગાઉ આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી હશે, ત્યાંથી તમે મેળવી શકશો, અથવા તો ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશન ત્યાંથી પણ તમે આ તમામ વિડીયો છે જોઈ શકશો અગાઉના. તો ફરી પાછા મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, જેની અંદર આપણે વિભાગ ડી વિશે વાત કરીશું. તો જોતા રહેજો ત્યાં સુધી મારા વિડીયો. Thank you.